નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરના ચિત્રકાર રાજેન્દ્રકુમાર શ્રીમાળીએ ચિત્રકલામાં શહેરનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં દિલ્હી ખાતે આયોજિત મોદી એટ 20 શીર્ષક અંતર્ગત એક ચિત્ર પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરમાંથી પીઢ અને યુવા કલાકારોએ ભાગ લીધો હતો. જ્યારે ગુજરાતમાંથી છ કલાકારો પૈકી ગાંધીનગરના રાજેન્દ્રકુમાર શ્રીમાળીએ પણ આ કલા પ્રદર્શનમાં ભાગ લીધો હતો. રાજતરંગ નામ ઉપનામથી જાણીતા રાજેન્દ્રભાઈ શ્રીમાળીના પિતા પણ એક ઉત્તમ ચિત્રકાર છે. રાજેન્દ્રભાઈ શ્રીમાળીની આ સિદ્ધિને શહેરની સંસ્થાઓ દ્વારા બિરદાવવામાં આવી છે. પ્રતિ વર્ષ પ્રજાસત્તાક દિન પ્રસંગે વિવિધ ક્ષેત્રોમાં પ્રશંસનીય કામગીરી બજાવનાર વ્યક્તિઓનું સરકારશ્રી દ્વારા મુખ્યમંત્રી સેવા મેડલ પ્રદાન કરીને સન્માન કરવામાં આવે છે. આ વર્ષે હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સમાં તેમની 12 વર્ષની અનન્ય અને નોંધપાત્ર સેવાઓ માટે નગરના જાણીતા મહિલા શ્રીમતી અંજના ચૈતન્ય નિમાવતને આ મેડલથી નવાજવામાં આવ્યા છે. શ્રીમતી અંજનાબહેન પર્યાવરણ સંરક્ષણ, પર્યાવરણ શિક્ષણ, ફાયર સેફ્ટી, ટ્રેકિંગ, કેમ્પિંગ, ભરતનાટ્યમનું શિક્ષણ જેવા ક્ષેત્રોમાં પણ પોતાનું આગવું પ્રદાન આપી ચૂક્યા છે. સમગ્ર રાજ્યમાં અંજનાબહેનની સિવિલ ડિફેન્સ ક્ષેત્રની કામગીરીની નોંધ લેવાઈ છે. તેઓને 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન પ્રસંગે એક સમારંભમાં સિવિલ ડિફેન્સના ડાયરેક્ટર શ્રી મનોજ અગ્રવાલના વરદ હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યમાં આ સન્માન મેળવનાર તેઓ એકમાત્ર મહિલા છે. સમગ્ર સિવિલ ડિફેન્સ ટીમ દ્વારા આ સન્માન મેળવવા બદલ તેમને ખૂબ અભિનંદન આપવામાં આવ્યા છે. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના દ્વારા તારીખ 30/29/24ના રોજ સાંજે સેક્ટર 6ની ઝૂંપડપટ્ટીમાં 50 બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું તથા કાનબેન પટેલ તરફથી ખીચડી વિતરણ પણ કરવામાં આવ્યું, જેમાં પ્રેસિડેન્ટ ચંદાબેન યાદવ, જીએસટી કોર્ડિનેટર મમતાબેન રાવલ, સેક્રેટરી ભૂમિબેન જોગાણી, ટ્રેઝરર ગીતાબેન પટેલ, ફર્સ્ટ વીપી દક્ષાબેન જાદવ, પાયલબેન પુરોહિત, ઉષાબેન ગજ્જર, ચારુબેન, જાગૃતિબેન વ્યાસ, ચરુબેન ટાંક વગેરે મેમ્બર્સ હાજર રહ્યા અને સેવાના કાર્યને સફળ બનાવ્યો. તારીખ 24 જાન્યુઆરી 2024ના રોજ કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસ ડિપાર્ટમેન્ટ દ્વારા વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર અને સેવ કલ્ચર સેવ ભારત ફાઉન્ડેશન દ્વારા કલ્ચર પ્રિઝર્વેશન પર સંયુક્ત વક્તૃત્વ સ્પર્ધા યુનિવર્સિટી કક્ષાએ કરવામાં આવી હતી, જેમાં ત્રણ વિજેતાઓના નામ જાહેર કરવામાં આવ્યા હતા. પ્રથમ ક્રમે કરણ પ્રજાપતિ, કેએસડી, 11,000 રૂપિયા, દ્વિતીય ક્રમે સૌરભ ચોપરા, યુડબ્લ્યુએસએલ, 7,000 રૂપિયા અને તૃતીય ક્રમે હિમાંશુ ભંશાલી, યુએસએલએમ, 5,000 રૂપિયાની રકમ એનાયત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસ કોઓર્ડિનેટર અંજલિ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કર્ણાવતી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર તારીક અલી સૈયદ, ચીફ લાઇબ્રેરિયન વસંતરાય ચૌહાણ, પ્રોફેસર અસીનચંદ્ર દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને અભિનંદન આપી રાજ્યકક્ષાની સ્પર્ધા માટે શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.